જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં ટીચર.
ચાલો, આજે આપણે FLN અંતર્ગત એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. શબ્દ મિલાપ કીટ છે આપણી જોડે, હે ને? તો અહીંયા બેને સરસ મજાના શબ્દ બનાવ્યા છે. તો એ શબ્દ વાંચવાનો અને તમે એ શબ્દ એમાં શું લખેલું છે એ ચિત્ર શોધવાનું તમારે, બરાબર? તો તમને વાંચતા બરાબર અર્થપૂર્ણ આવડે છે કે નહીં એ જોવું છે મારે. તો પહેલાં વાંચવાનું અને એ ચિત્ર શોધવાનું. ચલો જાનવીબેન, પહેલું વાંચો.
મૂળા.
મૂળા, સરસ. શોધો મૂળા. વેરી ગુડ, શાબાશ.
માખી.
ચલો, પછી બીજું ચિત્ર માખી શોધો. આ બધા ચિત્ર એમને જ રહ્યા દેન બેટા, ખાલી એમ જ શોધવાના. ચલો.
માખી.
ચલો, ત્રીજો શબ્દ.
પપૈયું.
Very good. પપૈયું. You કઈ ગયું બેટા? અહીંયા અહીંયા હતું ને, નીચે પડી ગયું. જો, તારો હાથ અડી ગયો હશે ને એટલે. ચલો, પછી.
ગુલાબ.
એ ગુલાબ કઈ છે?
મોર.
હા, વેરી ગુડ. ચલો, પછી.
ગુલાબ.
સરસ. ચલો, બધા જ ફરી વાંચી કાઢ.
મૂળા, માખી, પપૈયું, મોર, ગુલાબ.
સરસ. ક્લેપ તો કરો ભાઈ મારી દીકરી માટે. ચલો, હવે આવશે જયેશભાઈ. ચલો, હવે કોણ આવ્યું? જયેશભાઈ ને ત્રણ શબ્દ જયેશભાઈને એ કરવાના અને પ્રેમને બે, બરાબર? શબ્દ વાંચવાનો, કાર્ડ શોધી અને જોડી બનાવવાની છે. ચલો જયેશભાઈ, પહેલો શબ્દ કયો છે?
કમળ.
કમળ. કમળ શોધવામાંથી. ચલો, બીજો.
ટપાલી.
શોધો. ચલો, વેરી ગુડ. ચલો, પછી.
સુથાર.
સુથાર. સુથારભાઈને શોધો ભાઈ. ચલો, હવે પ્રેમનો વારો. તાલી પાડો મારા દીકરા માટે પછી. ચલો, દાડમ, સરસ. ચલો, પછી.
બારમાસી.
Very good. ચલો, પ્રેમ માટે પણ ક્લેપ કરો. ચલો, હવે કોણ આવ્યું? વિરાજભાઈ અને હિમેશભાઈ, બરાબર? ચલો, વિરાજને ત્રણ બનાવવાના, હિમેશને બે બનાવવાના. વાંચો પેલા.
મોચી.
મોચી. ચલો, મોચી શોધો.
સરસ. ચલો, પછી?
પિચકારી.
પિચકારી.
ઘોડો.
ઘોડો. ચલો, પછી હિમેશભાઈ તૈયાર રહે. શોધો શોધો, ઘોડાભાઈ કઈ ગયા?
પોપટ.
પોપટ, સરસ. ચલો, બીજું નીચે.
પોલીસ.
પોલીસ. પોલીસ કાકાને શોધો. સરસ. ચલો, બંને માટે ક્લેપ કરો ભાઈ, બંને માટે ક્લેપ. ચલો, હવે આદિત્યભાઈ અને આ બાજુ છે પાર્થભાઈ. આદિત્યને ત્રણ બનાવવાના, પાર્થને બે બનાવવાના. ચલો, રેડી? વાંચો બેટા.
Table.
Table, very good.
Table. કબૂતર. મારે.
પાર્થ, પછી તાર વારો.
કબૂતર.
પછી?
કેરી.
કેરી. ચલો, હવે પાર્થનો વારો.
પતંગ.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, પછી?
કોબીજ.
કોબીજ શોધો. ચલો ચલો, ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે કોણ આવ્યું? હિમાંશીબેન અને કૃષ્ણાબેન. ચલો કૃષ્ણાબેન, વાંચો.
કેરી.
કેરી. ચલો, કેરીનું ચિત્ર શોધો.
બાજરી.
શાબાશ.
પપૈયું.
ચલો, હિમાંશીબેન ને બે.
વટાણા.
વટાણા.
ખાતર.
હે, ફરી ફરી બોલજે. મને ખાતર સંભળાયું એટલે. કાતર. ચલો, ફરી વાંચી છે બધા.
કેરી, બાજરી, પપૈયું, વટાણા, કાતર.
સરસ. ચલો, ક્લેપ કરો બંને બે દીકરીઓ માટે. ચલો, હવે રિદ્ધિબેન અને ઐશ્વર્યાબેન, વાંચો બેટા.
કબૂતર.
ચલો, પછી? દૂધી.
કાબર. કેરી. સાંસી.
સાનસી શોધો ભાઈ. સરસ. ચલો, ક્લેપ કરો રિદ્ધિને શું માટે.